આજે ahmedabadના kankaria ખાતે આવેલા eca clubમાં આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનનો કાર્યક્રમ હતો ને આ કાર્યક્રમમાં સ્વિમિંગ પુલની દિવાલ એકાએક ધરાશાયી થઈ હતી. મોટા પ્રમાણમાં પાણી પડવા માંડ્યું હતું અને આમાં જ્યારે છત્તીસગઢના મંત્રી બાઇટ આપી રહ્યા હતા આ દરમિયાન આ ઘટના બની હતી. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. ઘટનાની જાણ થતાની સાથે જ ફાયર બ્રિગેડના જવાનો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તમામ જે લોકો આ બિલ્ડિંગમાં હતા, eca clubમાં હતા, તેમને બહાર ખસેડવામાં આવ્યા હતા. ત્યારે શું સમગ્ર મામલો છે, વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, skynet mediaમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. હાલ વરસાદની સિઝન ચાલી રહી છે. કેટલાક જગ્યાએ મકાનો પડવાના તેમજ ભયજનક ઇમારતો પડવાના બનાવો પણ બની રહ્યા છે. ત્યારે આજે સવારના સમયે ahmedabadના kankaria ગેટ નંબર ત્રણની સામે જે eca club આવેલું છે, eca clubમાં આયુષ ઇન્ડિયા એક્ઝિબિશનનો એક કાર્યક્રમ હતો અને આ કાર્યક્રમમાં મંત્રી પણ પહોંચ્યા હતા. ત્યારે આમાં જે eca clubના આયુષ એક્ઝિ-, ઇન્ડિયા એક્ઝિબિશનનો જે કાર્યક્રમ હતો ને તેમાં અચાનક જ સ્વિમિંગ પુલની દિવાલ છે તે ધરાશાયી થઈ હતી. પાણી મોટા પ્રમાણમાં વહેવા માંડ્યું હતું અને આ ઘટના જ્યારે બની, પ્રદેશના એક મંત્રી છે તે મીડિયાને બાઇટ આપી રહ્યા હતા અને આ ઘટના બની હતી. જોકે આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી, કોઈને ઈજા નથી પહોંચી, પરંતુ આ બનાવ બનતા ત્યાંના લોકોમાં ફફડાટ ફેલાયો હતો અને તાત્કાલિક આ ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડના જવાનો ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને લોકોને સલામત સ્થળે ખસેડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. ત્યારે ત્યાં હાજર એક પ્રત્યક્ષદર્શીનું પણ નિવેદન સામે આવ્યું છે, તેઓ શું કહી રહ્યા છે તે સાંભળી લો.
અહીંયા જોબ કરીએ છીએ, આઈ વિનસ એપલ સ્ટોર છે ત્યાં. સવારે આવીને બેસ્યા હતા અને શાંતિથી કામ કરતા હતા અમારું. તો સૌથી પહેલા ત્રણ ભાગમાં દિવાલ પડી, ત્રણ ભાગમાં. સૌથી પહેલા ઓછો અવાજ આવ્યો અને બીજો અવાજ આવ્યો. બીજી વખતમાં એકદમ જોરદાર અવાજ આવ્યો, આખી અમારું જે સ્ટોર છે એ તૂટવા માંડ્યું એ રીતનું.
તમને શું અનુભવ થયો આ અવાજ આવ્યો ત્યારે?
અમે ટેબલ ઉપર ઉભા રહીને કામ કરતા હતા તો બી અમને એવું લાગ્યું કે ભૂકંપ જેવું થઈ રહ્યું છે, એટલે અમે લોકો ફટોફટ સ્ટોરમાં જેટલા કસ્ટમર હતા એમને બહાર મોકલીને સ્ટોર બંધ કરીને બહાર ઉભા છીએ.
પછી તમે શું નિર્ણય લીધો? અત્યારે શોરૂમ
હવે અહીંથી eca clubમાંથી અમને જે આન્સર મળે એ પ્રમાણે અમે વિચારીશું કે આગળ શું કરવું, શું ના કરવું.
અત્યારે તમારા શોરૂમને બધું બંધ કરી દેવામાં આવ્યું છે. કેવો માહોલ છે?
અત્યારે બંધ કરી દેવામાં આવ્યું છે.
ભયનો કેવો માહોલ છે?
ભય છે એકદમ, લોકો જ અહીંયા ઉભું રહેવા રેડી નથી અને સ્ટોરની અંદર જવા અમે રેડી નથી.
અને દિવાલ પડી ગયા પછી તમે જગ્યા જોવા ગયા હતા ખરા?
જગ્યા જોવા અંદર જવા દેતા નથી. ગવર્મેન્ટને અપીલ છે કે ભાઈ eca clubનું ચેકઅપ થવું જોઈએ. અમારી સેફટીનું શું? જે ક્લબમાં લોકો નોકરી કરે છે એમનું શું? આ તો કોઈને ઈજા હજી પહોંચી નથી કે કઈ ખબર બી પડ્યું નથી કે ઈજા છે કે નહીં એવું.
તમને મેનેજમેન્ટ તરફથી કોઈ સૂચન કરવામાં
કશું કશું જ આવ્યું નથી. અમે લોકો આવીને શાંતિથી કામ કરી રહ્યા હતા, કામ કરી રહ્યા હતા અને આ બનાવ બન્યો છે.
એવું ખબર પડે કે તમારું સ્વિમિંગ પુલ છે, વાત સાચી છે?
આઈડિયાની ઉપર ગયા નહીં, પણ સ્વિમિંગ પુલ છે એટલું ખબર છે.
એના પહેલા તમને આવું કઈ અવાજ આવ્યું હતું આટલા ટાઈમ તમે અહીંયા?
ના, આટલા આના પહેલા ક્યારે આવો અવાજ આવ્યો નથી.
આ સ્વિમિંગ પુલ તમને
બે મહિના પહેલા રિનોવેશન થયું હતું.
ના, એવી કોઈ જાણ અમને થઈ નથી.
અંદર કોઈ સેફ્ટીના સાધનો હતા?
અમને ખ્યાલ નહીં, અમે ઉપર ગયા નથી ક્યારે, પણ એટલી વસ્તુ ખબર છે કે આ વસ્તુ ખોટી છે. ગવર્મેન્ટને આનો ચેકઅપ કરાવવું જોઈએ. અમારી સેફટી નું શું છે સ્ટોરમાં?
સ્ટોરમાં ફાયર એક્સટિંગ્વિશર છે?
હા, અમારા સ્ટોરમાં બધી જ સેફટીના ઇક્વિપમેન્ટ છે. આ બહાર જ પડ્યું છે ફાયર એક્સટિંગ્વિશર.
આપણે સાંભળ્યા, આ એ પ્રત્યક્ષદર્શી છે, જ્યાં એકા ક્લબમાં ત્યાં અલગ અલગ શોરૂમ પણ આવેલી છે, ત્યાં રૂમમાં રૂમમાં તે કામ કરે છે. ત્યારે સવારના સમયે એકાએક સ્વિમિંગ પુલની જે દિવાલ છે તે સીલિંગ ધરાશાયી થવાનો બનાવ સામે આવ્યો અને આ ઘટના બનતા જ લોકોમાં હડકંપ મચી ગયો હતો. આ મામલે હાલ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને કડક હાથે કાર્યવાહી હાથ ધરી છે. જે બિલ્ડિંગની સીલિંગ તૂટી છે ત્યાં નોટિસ પણ ફટકારવામાં આવી છે અને કાર્યવાહીની વાત પણ કરવામાં આવી રહી છે. સાથે જ આ ભયજનક ઇમારતો હોય કે એ બધી જગ્યા હોય ત્યાં તંત્ર દ્વારા ચોમાસામાં ખાસ આવી જગ્યાથી લોકોને દૂર રહેવા માટે પણ અપીલ કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપણે માહિતગાર કરતા રહીશું, એટલે skynet media જોતા રહો.